નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ સાતના હિન્દી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ આધારિત જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનું આપણે એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે હિન્દી વિષયના અલગ અલગ પ્રશ્નો જે છે તે લીધેલા છે. એક પ્રશ્નની એક પ્રશ્ન જ્યાં પૂછાવાનો હશે ત્યાં આપણે એક કરતાં વધારે પ્રશ્નો મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તેમની સારામાં સારી રીતે તૈયારી કરી શકે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે આ જે હિન્દી વિષય છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નો જે આપણને આપેલા છે તેના સરસ રીતે અહીંયા ઉત્તરો તમને દર્શાવેલા છે. જેમ કે અહીંયા કહ્યું છે કે નિમ્નલિખિત ઢાંચે કે આધાર પર કહાની લીખીએ, તો અહીંયા કહાનીઓના મુદ્દા આપેલા છે અને કહાની કહાનીની નીચે તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણે કહાની પણ દર્શાવેલી છે અને શીખ પણ લખેલી છે. એવી જ રીતે તમે જોઈ શકો છો એક કહાની પૂછાવાની છે, પરંતુ આપણે અહીંયા તમે જોઈ શકો છો કે એક કરતાં વધારે કહાનીઓ તમારી સમક્ષ અહીંયા રજૂ કરી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે દરેક કહાનીઓનો અભ્યાસ કરી શકે, કેવી રીતે લખી શકાય મુદ્દા પરથી તેનો સમજી શકે અને પરીક્ષાની અંદર જ્યારે આમાંથી કોઈ કહાની પૂછાય તો તે ખૂબ સરસ રીતે અને સારી રીતે તેનું વર્ણન કરી શકે અને તે લખી શકે. મિત્રો, અહીંયા આપણે જે અસાઇનમેન્ટ બનાવવામાં આવેલા છે તે તમારી અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટને આધારે તૈયાર કરેલા છે. સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. મિત્રો, આ જે પ્રશ્નપત્ર જે છે, આ જે અસાઇનમેન્ટ છે તે દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. હવે મિત્રો, આ જે પીડીએફ છે તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સર્વનામ દર્શાવવાના કીધા છે, તો આ તમને પાંચ પ્રશ્ન પૂછાવાના છે, પરંતુ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા પિસ્તાલીસ જેટલા પ્રશ્નો દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાતમાં આપણને કહ્યું છે કે કાલ પહેચાન, એટલે કે કયા કાળનું વાક્ય છે તે આપણે દર્શાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા બાર જેટલા વાક્યો લખેલા છે અને બારે બાર વાક્યની અંદર જવાબો સાથે દર્શાવેલા છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર પ્રશ્નની સાથે સાથે તમને ઉત્તરો પણ આપવામાં આવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને એક જ સ્થળેથી આ જે સમગ્ર પરીક્ષાલક્ષી અભ્યાસક્રમ જે છે, સમગ્ર પરીક્ષાની જે તૈયારી છે તે એક સાથે એક જ જગ્યાએથી કરી શકે, બીજે કોઈ પણ જગ્યાએ તેમને જવાની જરૂર પડે નહીં. જેથી કરી આ અસાઇનમેન્ટ જે છે વિદ્યાર્થીઓને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે એવી રીતે આપણે બનાવ્યું છે, એવા હેતુથી બનાવ્યું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપણને આપેલો છે અને પેરેગ્રાફ ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસની અંદર તમે જોશો તો અહીંયા કેટલાક ચુટકુલાઓ બનાવવાના આપણને અહીંયા કહ્યા છે. એક શબ્દ તમને આપ્યો છે, શબ્દ ઉપરથી આપણે એક એનું ઉખાણું તૈયાર કરવાનું હોય છે. તો આ રીતના પણ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાતા હોય છે. ત્યાર પછી આપણને કંઈક ટાઈમ ટેબલ અથવા તો કોઈક માહિતી આપેલી હશે અને માહિતી ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછાય છે, તો આ રીતનું પણ પૂછાતું હોય છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.